બધાને ગુડ મોર્નિંગ. આજે કઈ તારીખ છે અને કાલ તો ચૌદ તારીખે કયો તહેવાર આવે છે? ઉત્તરાયણમાં શું કરીએ? જો આપણી સ્કૂલમાં છે ને, એના અનુસંધાને આપણે સરસ મજાનો જો પ્રોજેક્ટ કરીએ છીએ, પ્રવૃત્તિ કરીએ છીએ. જો સરસ મજાની શામાંથી પતંગ બનાવી આપણે? વેસ્ટ બોટલ. વેસ્ટ બોટલમાં વેસ્ટ પ્લાસ્ટિક ભર્યું છે અને જો કાગળના ડૂચા, એનો ઉપયોગ કરીને જો દીદીઓ બનાવે છે. સરસ મજાનો આપણે પ્રોજેક્ટ કરવાનું છે, બરાબર? સરસ મજાનો પતંગ બનાવીએ. ઉત્તરાયણમાં શું કરવાનું? પછી શું ખાવાનું? હમણાં જો માનવીભાઈ એક શેરડીનો ભારો પકડતા આવજો. હમણાં બધાને શેરડી આપવાની છે. શેરડી ખાવી છે ને? બીજું શું ખાઓ? મમરાના લાડુ, ચીકી, કચરિયું, ઊંધિયું. પકડો તો જો શેરડી છે, હમણાં બધાને શેરડી આપવાની છે. ખાવાની છે ને બધાએ? ઊંચો પકડો ભારો, ઊંચો પકડો. હા, જુઓ, ખાવી છે ને? ખાટી લાગે, તીખી લાગે કે ગળી લાગે? જો સરસ મજાની બોટલમાંથી પતંગ બનાવી અને એમાંથી ને એમાંથી સરસ મજાની શું બનાવી બેટા? ફિરકી.
હું નહીં અમારે.
બાદશાહની પતંગ બનાવી, બોટલની અને કાગળના ડૂચાની. હવે આપણા ક્લાસની અંદર પણ બે પતંગ છે. જોઈ? કઈ પતંગ છે? એક છે જો વેસ્ટ ચોકલેટના વેપરની પતંગ છે અને બીજી અંકોની પતંગ છે. તો કેવી સરસ મજાની પતંગ છે. તમારે લેસનમાં સરસ મજાની પતંગ સરસ મજાની પતંગ દોરી, ઉપર તમારું નામ લખવાનું છે અને પતંગની અંદર તમે જે પણ વ્રત લો. અમે નાના હતા ને ત્યારે કોઈ પણ એક વ્રત લેતા કે મુનિ વ્રત, મૌન વ્રત. છ વાગે ને એટલે મોઢું બંધ કરી દેવાનું. તે આકાશમાં તારા ઉગે ત્યારે તારા ગણવાના અને પછી મોઢું ખોલવાનું, એવું વ્રત લેતા. પછી કોઈ ચાનું વ્રત લે, બરાબર? કોઈ ખોટું નહીં બોલવાનું એનું વ્રત લે, કોઈ દરરોજ ચાંદલો કરવાનું વ્રત લે, કોઈ સુરત દાદાને પાણી ચડાવવાનું વ્રત લે, કોઈ તુલસી ક્યારાની પૂજા કરવાનું વ્રત લે, કોઈ પક્ષીને ચણ નાખવાનું, બરાબર, એને પાણી પીવડાવવાનું. તો તમારે કોઈ ગાયને રોટલી ખવડાવીશ દરરોજ, કૂતરાને રોટલી ખવડાવીશ. તો તમારે પણ એવું સરસ મજાનું વ્રત લેવાનું અને તમે જે પતંગ દોરી હોય એ પતંગમાં લખવાનું, બરાબર? એ તમારું લેસન. સરસ મજાની પતંગ દોરવાની, એમાં કલર પૂરવાનો અને એમાં પછી પાછું લખવાનું. તમે જે વ્રત લીધું હોય એ લખશો ને? સરસ મજાની ઉત્તરાયણનો તહેવાર ઉજવો. જ્યાં ત્યાં દોરા પડ્યા હોય એ બધા દોરા લઈ લેવાના, વીણી લેવાના, વીણી અને આપણા ક્લાસમાં લેતા આવવાના. કારણ કે પક્ષીઓના પગમાં હલવાઈ જાય તો પક્ષીઓના પગ છે એ કપાઈ જાય, એના ગળામાં વીંટળાઈ જાય તો શું થાય? મરી જાય. એટલે આપણે જ્યાં ત્યાં ફાટલી પતંગ પડી હોય તો લઈ લેવાની, દોરા પડ્યા હોય તો લઈ લેવાના. આવું સરસ મજાનું સેવાનું કામ કરવાનું, સાથે સાથે ઉત્તરાયણનો તહેવાર ઉજવવાનો. સરસ મજાની ક્લેપ ક્લેપ તો કરો. એક જ મિનિટ, તારી વાત સાંભળું હો બેટા.